નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો આજે મોટા સમાચાર લઈને આવ્યા છે, જેમાં મિત્રો અંબાલાલ પટેલ, હવામાન વિભાગ અને Paresh ગોસ્વામી દ્વારા જે આગાહીઓ કરવામાં આવી છે તેની વિસ્તારથી માહિતી મેળવીશું. જે આગાહીઓ કરવામાં આવી છે તેના વિશે પણ મિત્રો માહિતી મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો કસ કાતરા પરથી મિત્રો બે હજાર પચીસના ચોમાસાના મિત્રો વર્તાઓ જોવા મળતા હોય છે. તેમાં મિત્રો આના વિશે આપણે ડિટેલમાં વાત કરવાની છે કે આગાહીઓ કેવી રીતે થાય છે. તો મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો જમ્મુ કાશ્મીર પાસે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે. ચોવીસમી જાન્યુઆરીથી મિત્રો ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ પણ જોવા મળશે, જેમાં મિત્રો અરબી સમુદ્ર પરથી હાલ ગુજરાત ઉપર પવન ફૂંકાઈ રહ્યા છે. મિત્રો હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી મિત્રો પૂર્વના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. છેલ્લા મિત્રો બે દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હોય તેમ મિત્રો અત્યારે લાગી રહ્યું છે. અને જે જ્યારે મિત્રો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાનમાં પણ મિત્રો વધારો નોંધાયો છે, ત્યારે મિત્રો હવે આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું થઈ શકે છે, ઠંડી પણ મિત્રો વધવાની છે. તે અંગે મિત્રો હવામાન વિભાગે આગાહી કરીને જણાવ્યું હતું કે અમદાવાદના મિત્રો હવામાન વિભાગ અને મોસમ વૈજ્ઞાનિકના રામાશ્રય યાદવે મિત્રો હવામાન અંગેની આગાહી કરતાં જણાવ્યું હતું કે આખા ગુજરાતમાં ઉત્તર પૂર્વથી મિત્રો પૂર્વના પવન પણ ફૂંકાઈ રહ્યા છે. આગામી દિવસોમાં મિત્રો રાજ્યનું હવામાન હવામાન શુષ્ક રહેવાનું છે. એટલે ગુજરાતના હવામાનમાં મિત્રો લઘુત્તમ તાપમાનમાં બે દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ બે દિવસ પછી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. મિત્રો તમારે ત્યાં અત્યારે ઠંડી કેવી પડી રહી છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે કયા ગામથી મિત્રો આજનો આ વિડીયો તમે જોઈ રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો. તો મિત્રો બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરીને જણાવ્યું કે ચોવીસ જાન્યુઆરીથી મિત્રો ફરીથી ઠંડા પવનો ફૂંકાશે, સાથે જ મિત્રો ઠંડી વધવાની છે. જેથી કરીને અમને જણાવજો કે તમારે ત્યાં અત્યારે ઠંડી કેવી પડી રહી છે. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ મિત્રો જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ અને રાજ્યના કોઈક કોઈક ભાગોમાં મિત્રો માવઠાની શક્યતાઓ જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત Paresh ગૌસ્વામીએ પોતાની આગાહી કરીને જણાવ્યું કે કારતક મહિનાની મિત્રો એકમથી લઈને અઢાર જાન્યુઆરી સુધીમાં મિત્રો કસ કાતરાનું પ્રમાણ નબળું રહ્યું છે. એટલે કે મિત્રો કસ કાતરા ઉપરથી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવે છે, જે તે નક્ષત્રો હોય છે, એટલે કે સંકેતો સારા નથી. અત્યાર સુધી મિત્રો કસ કાતરા થવા જોઈએ તેવા થયા નથી. બે વખત કસ કાતરા થયા હતા થયા હતા તેમ છતાં મિત્રો ચોમાસું નબળું નથી થવાનું, કારણ કે કસ કાતરા સિવાય પણ અનેક પરિબળ જોવાના હોય છે, જેમાં ઝાકળ, વર્ષા, હોળીનો પવન, અખાત્રીજનો પવન, જે મિત્રો જોઈને અને પરિબળો તે તે પરિબળો જોઈને મિત્રો અત્યારે આગાહીઓ આપણને જોવા મળતી હોય છે.
જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામી, અંબાલાલ પટેલ, હવામાન વિભાગ દ્વારા જે આગાહીઓ કરવામાં આવે છે તે નક્ષત્રો દ્વારા જોઈને આગાહીઓ કરવામાં મિત્રો આવતી હોય છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને મિત્રો એક લાઇક કરજો. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.